વડોદરા શહેરમાંથી હદપાર તેમજ ચેઇન સ્નેચિંગ કરી અને ઘરફોડ ચોરીના ગુનામાં સંડોવાયેલ નાસતા ફરતા રીઢા આરોપીને પકડી પાડતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. વડોદરા શહેરમાં મિલકત સંબંધી ગુનાઓ કરનાર આરોપીને ઈસમને શોધી કાઢી અનડિટેક્ટ મિલકત સંબંધી ડિટેક્ટ કરવાની, મિલકત સંબંધી ગુનામાં સંડોવાયેલ નાસતા ફરતા આરોપીને શોધી કાઢવાની માનનીય પોલીસ કમિશનર નરસિંહા કોમાર સાહેબ, અધિક પોલીસ કમિશનર ડોક્ટર લીના પાટીલ સાહેબનાઓ તરફથી સૂચના કરવામાં આવેલ. ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી શ્રી યુવરાજસિંહ જાડેજા તથા એસપી શ્રી એચ એ રાઠોડ સાહેબના માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચની તમામ ટીમો મિલકત સંબંધી ગુનાઓ કરતા ઈસમોને તેમજ મિલકત સંબંધી ગુના નાસતા ફરતા આરોપીને શોધી કાઢવા સતત પ્રયત્નશીલ રહેલ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા તેમજ પોલીસ ઇન્સ્પેક્ટર એચડી ટુવરનાઓની દોરવણી હેઠળ ક્રાઇમ બ્રાન્ચના police sub inspector D R દેસાઈનાઓ ટીમના માણસો સાથે વડોદરા શહેરમાં મિલકત સંબંધી ગુનાઓ કરતા ઈસમોને શોધી અને પેટ્રોલિંગમાં નીકળેલા. પેટ્રોલિંગ દરમિયાન ટીમને માહિતી મળેલ કે વડોદરા શહેરમાંથી હદપાર કરેલ તેમજ વાડી પોલીસ સ્ટેશનના ચેઇન સ્નેચિંગ તેમજ મકરપુરા પોલીસ સ્ટેશનના ઘરફોડ ચોરીના ગુનામાં સંડોવાયેલ નાસતા ફરતા આરોપી નામે મહેન્દ્રસિંહ દિલીપસિંહ સિકલીગર, રહે જલારામનગર, ઝુંપડપટ્ટી, ડભોઈ રોડ, વડોદરા શહેરના, હાલમાં ડભોઈ રોડ, મહાનગર વુડાના મકાનમાં હાજર છે. સદર ઈસમ બદનામ બદનામ લાલ કલરનું ટી શર્ટ તથા જીન્સ પેન્ટ પહેરેલ છે તેવી બાતમી મળતા જેથી તેમ ટીમે તુરંત ડભોઈ રોડ, મહાનગર વુડાના મકાન ખાતે જઈ તપાસ કરતા સ્થળ પર જાહેરમાં માહિતી મુજબ કપડાં પહેરેલ એક ઈસમ હાજર હોય ક્રાઇમ બ્રાન્ચની ટીમે જોઈ સદરે ઈસમે નાસવાનો પ્રયત્ન કરેલ, પરંતુ ટીમે સદર ઈસમને કોર્ડન કરી સદર ઈસમ નામે મહેન્દ્રસિંહ દિલીપસિંહ સિકલીગર, રહે જલારામનગર, ઝુંપડપટ્ટી, ડભોઈ રોડ, વડોદરાની પૂછપરછ અને સદર ઈસમને અંગેની ખાતરી તપાસ દરમિયાન આ ઈસમને વડોદરા શહેરમાંથી એક વર્ષ માટે હદપાર કરેલ હોવા છતાં લેખિત પરવાનગી વગર વડોદરા શહેરમાં આવી હદપાર હુકમનો ભંગ કરેલાનું તેમજ આ ઈસમ સને બે હજાર ચોવીસમાં વાડી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ચેન સ્નેચિંગના ગુનામાં તેમજ મકરપુરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ઘરફોડ ચોરીના ગુનામાં સંડોવાયેલ હોવાનું ને આ બંને ગુનામાં કામે નાસતો ફરતો હોવાનું જણાઈ આવતા જેથી આ ઈસમ કાયદેસરની કાર્યવાહી કરી આગળની તપાસ માટે વાડી પોલીસ સ્ટેશન સોંપવામાં આવેલ છે. પકડાયેલ આરોપીનું નામ સરનામું: મહેન્દ્રસિંહ દિલીપસિંહ સિકલીગર, ઉંમર વર્ષ અઠ્યાવીસ, જલારામનગર, ઝુંપડપટ્ટી, મહાનગર સામે, ડભોઈ રોડ, વડોદરા શહેર.